આજે તારીખ વીસ ચાર બે હજાર પચીસ અને તળબૂજ હવે ચેક કરીએ છીએ જોઈએ કેવું રહેશે તળબૂજ આમ ખરેખર જોવા જઈએ તો જે આ સામેની રીંગ હોય એ સુકાય તો તળબૂજ પાકું કહી શકાય જોઈએ હવે એ કોણ સાચું પડે છે આજ સુકાઈ ગઈ છે ને આપણે એને કટિંગ કરી રહ્યા છીએ અને ખરેખર આ બધો અવસર ખેડૂતને જ મળે કારણ કે લાઈવ તળબૂજ તોડીને ખાવું એ ખેડૂત સિવાય કોઈ કરી ના શકે એટલે ખરેખર હું તો ખેડૂત હોવાનો ગર્વ અનુભવું છું તમને પણ ફીલ થતું છે કે ખરેખર ખેડૂત હોત તો સારું અને છે એમને મજા આવતી છે વિડીયા જોવાની પણ ખરેખર જો તળબૂજ જે લાઈવ સ્વાદ અને લાઈવની ગ્રીનરી ઓહો જો ખરેખર કેટલું બેસ્ટ તળબૂજ પાકીને તૈયાર થયું છે જોનાર લોકોના લીધે પેટમાં દુઃખે થોડું પહેલાં કટિંગ કરીને ફેંકી મારું અને પછી હું ચેક કરું ખરેખર લાઈવ તળબૂજની મજા અલગ છે મીઠું હાકર જેવું છે અને તળબૂજ જે લોકોને કોમેન્ટ ઉપર વધુ લાયકો આવશે એમને અમે ઘરે જઈ અને વીસ કિલો તળબૂજ આપવાના છીએ જોઈએ હવે કોની કોમેન્ટ ઉપર વધુ વધુ લાયકો આવે છે અમે સો ટકા એમને ઘરે જઈ મસાલા હાથે વીસ કિલો તળબૂજ આપવા જવાના છીએ તો હવે તમે પણ લાઇક અને કોમેન્ટ કરવાનું શરૂ કરજો વિડીયોને વધુ વધુ શેર કરજો જય જવાન જય કિસાન જય માતા